નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પછી વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જૂનાગઢ બે હજાર છસોથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર બસો ને આડત્રીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો પચીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. પોરબંદર બે હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર પાંચસો ત્રેસઠથી ત્રણ હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર વીસથી ત્રણ હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો આડત્રીસથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો પચીસથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા સુધી. પાપડ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને છ્યાસી રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર બાર રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી એવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.